Gujarat Council on Science and Technology પ્રેરિત અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત પુનાભા લોક વિજ્ઞાન કેન્દ્ર, પાટણ દ્વારા સ્ટેટ લેવલ કોઓર્ડિનેટર અંતર્ગત અંધશ્રદ્ધા નિર્મૂલન અને ફિલ્ડ વિઝિટ કાર્યક્રમ યોજાઈ ગયો. આ પ્રસંગે 25 જિલ્લામાંથી પધારેલ કોઓર્ડિનેટર અને સાયન્સ કમ્યુનિકેટરનું સૌ પ્રથમ શાબ્દિક પ્રવચન કરી કોઓર્ડિનેટર વનવીરભાઈ ચૌધરીએ આવકાર્યા હતા. આજના કાર્યક્રમમાં શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ રામજીભાઈ ચૌધરી અને મંત્રી કાંતિભાઈ હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યના 25 જિલ્લામાંથી 15 કોઓર્ડિનેટર અને 16 સાયન્સ કમ્યુનિકેટર હાજર રહ્યા હતા. તજજ્ઞ તરીકે પધારેલ જગદીશભાઈ સુથારે વૈજ્ઞાનિક પ્રયોગો દ્વારા સમાજમાંથી કઈ રીતે અંધશ્રદ્ધા દૂર કરી શકાય તે માટે શ્રીફળમાંથી ચૂંદડી કાઢવી, કંકુના થાપા કરવા જેવા પ્રયોગો કર્યા હતા. જ્યારે દર્શનભાઈ ચૌધરીએ પણ પાણીથી દીવો કેવી રીતે પ્રગટાવી શકાય અને તેમાં કઈ રીતે રાસાયણિક પ્રક્રિયા થાય છે તે સમજાવ્યું હતું. ત્યારબાદ બીજા સેશનમાં તમામ સભ્યોને પાટણના પટોળા હાઉસ, સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ અને મ્યુઝિયમની મુલાકાત કરાવી હતી. ત્યારબાદ ત્યાંથી નીકળી રિજિયોનલ સાયન્સ સેન્ટરના સમાલપાટી જઈ પાંચ સાયન્સ ગેલેરી અને 5Dની મુલાકાત કરી હતી. અંતે સાંજના 6 કલાકે કાર્યક્રમની સમાપન વિધિ વખતે રાણીની વાવની પ્રતિકૃતિ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ડિરેક્ટર ડોક્ટર શાસ્ત્રીએ મ્યુઝિયમ વિશે માહિતી આપી હતી. અંતે કાર્યક્રમની આભાર વિધિ દર્શનભાઈ ચૌધરીએ કરી હતી.
Gujarat Council on Science and Technology Gandhinagar દ્વારા આયોજિત અને અખિલ રાજ્યના કેળવણી મંડળ દ્વારા સંચાલિત પુનાભા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર પાટણ દ્વારા આજે સ્ટેટ કોઓર્ડિનેશન પ્રોગ્રામ પુનાભા લોકવિજ્ઞાન કેન્દ્ર સાથે યોજાઈ રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યમાંથી જુદા જુદા 26 જિલ્લાઓમાંથી કોઓર્ડિનેટર અને કોમ્યુનિકેટ મિત્રો હાજર રહેલા છે. આજે અહીં યોજાયેલા અંધશ્રદ્ધા નિર્મૂલન કાર્યક્રમમાં જે વૈજ્ઞાનિક પ્રયોગો કરવામાં આવશે એ પ્રયોગો એ કોઓર્ડિનેટર મિત્રો અને કોમ્યુનિકેટ મિત્રો એના દ્વારા કંઈ શીખશે અને સમાજમાં ફેલાયેલી જે અંધશ્રદ્ધા છે એને નાબૂદ કરવાનો પ્રયત્ન કરશે. આજે યોજાયેલા જે કાર્યક્રમની અંદર તજજ્ઞ જે કે સુથાર સાહેબ અને કોમ્યુનિકેટર દર્શનભાઈ ચૌધરી દ્વારા જે જુદા જુદા પ્રયોગો કરવામાં આવેલા છે એનું કોઓર્ડિનેટર અને કોમ્યુનિકેટર મિત્રોએ ધ્યાનથી એને સાંભળી, સમજી અને પોતાના જિલ્લામાં જઈ અને આ જો પ્રયોગો કરશે તો ત્યાંની લોકોમાં પહેલી અંધશ્રદ્ધાને એ દૂર કરી શકશે અને તો જ આ કાર્યક્રમ છે એ સફળ થયો ગણાશે એવું મારું માનવું છે. આજના આ કાર્યક્રમમાં કુલ 32 કોઓર્ડિનેટર અને કોમ્યુનિકેટરો હાજર રહ્યા હતા.